નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં અષાઢી બીજે નીકળનારી ભગવાન જગન્નાથની 44મી રથયાત્રાને લઈને ઇસ્કોન મંદિરમાં તડામાર તૈયારીઓ ચાલી રહી છે. વડોદરા શહેરમાં અષાઢી બીજને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રા જે રથમાં નગરચર્યાએ નીકળવાના છે, તે રથના રંગ રોગાનનું કામ હાલ ચાલી રહ્યું છે. સૌથી મહત્વની વાત એ છે કે ઓરિસ્સાના પુરીમાં જે રથમાં બેસીને ભગવાન નગરચર્યાએ નીકળે છે, તેવી ડિઝાઇનનો રથ વડોદરામાં બનાવવામાં આવેલો છે અને આબેહૂબ કૃતિ સમા રથમાં જ વર્ષોથી રથયાત્રા નીકળે છે. આજે આ અંગે આજે વિગતવાર માહિતી આપવામાં આવી હતી. તે પૂર્વે અમદાવાદમાં બનેલી પ્લેન ક્રેશની ઘટનામાં મૃતકોને 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. વડોદરા શહેરમાં અષાઢી બીજે નીકળનારી રથયાત્રાને લઈને રથના રંગરોગાનનું કામ ચાલી રહ્યું છે, ત્યારે આ ઉપરાંત પ્રસાદી માટે 45 ટન શીરો બનાવવામાં આવશે. પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રા અષાઢી બીજના દિવસે બપોરે 2:30 વાગ્યે વડોદરા રેલવે સ્ટેશન ખાતેથી વડોદરાના મેયર દ્વારા પહિંદ વિધિ કર્યા બાદ નગરચર્યાએ નીકળશે અને ત્યારબાદ કાલાઘોડા, સલાટવાડા નાકા, કોઠી ચાર રસ્તા, રાવપુરા મેઇન રોડ, જ્યુબિલી બાગ, પદ્માવતી શોપિંગ સેન્ટર, સુરસાગર, દાંડિયા બજાર, ખંડેરાવ માર્કેટ, ન્યાય મંદિર, મદન ઝાપા, કેવડા બાગથી પોલો ગ્રાઉન્ડ ખાતે રથયાત્રા પૂર્ણ થશે. આ રથયાત્રામાં દર વર્ષની જેમ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાય છે. હજારો વર્ષ પહેલા જગન્નાથપુરીમાં રથયાત્રાની શરૂઆત થયેલી. ત્યાં જે ડિઝાઇનવાળા રથમાં યાત્રા નીકળે છે, તેવી ડિઝાઇનવાળા રથમાં અહીં રથયાત્રા નીકળે છે. દર વર્ષે શીરાનો પ્રસાદ તૈયાર કરવામાં આવે છે. આ વર્ષે 45 ટન શીરો તૈયાર કરવામાં આવશે, જેમાં 1200 કિલો ડ્રાયફ્રૂટ નાખવામાં આવે છે. તેની સાથે સાથે 10,000 કિલો કેળાનો પ્રસાદ પણ વહેંચવામાં આવશે.
જય જગન્નાથ. ઇસ્કોન મંદિર વડોદરા દ્વારા આ 44મી રથયાત્રામાં જેમ આજે પત્રકાર પરિષદમાં ઇસ્કોનના પૂજ્ય નિત્યાનંદ સ્વામીજીએ જે વાત કરી અને તે સમયે ભારતીય જનતા પાર્ટી વડોદરાના અધ્યક્ષ શ્રી ડૉક્ટર જયપ્રકાશજી સોની એ ઉપસ્થિત હતા અને તેમણે જે વાત કરી તે મુજબ ઇસ્કોન દ્વારા આયોજિત આ રથયાત્રા વડોદરાના માર્ગો પર ફરવા માટે સંપૂર્ણપણે શાસ્ત્રોક્ત અને જે આપણા સંસ્કારને જાળવીને પદ્ધતિસર પ્રમાણે બધી કાર્યવાહી થઈ ચૂકી છે. રથ તૈયાર થયો છે, જે બહાર તમે જોઈ શકશો. એના ઉપર જે મંદિરનો ઘૂંઘટ છે તે પણ લગાવી દીધો છે. રથનું મેન્ટેનન્સ અને એ પણ પૂરું થયું છે. પોલીસ જોડે, એના બધા જ અધિકારીઓ જોડે લગભગ બે મિટિંગ થઈ ચૂકી છે અને એમણે પણ વ્યવસ્થાઓ માટે સહકાર અને માર્ગદર્શન બંને આપી દીધા છે. અને આપ સૌ પત્રકારો થકી આ જે જગન્નાથ પ્રભુના દર્શન સૌને થાય એ માટે મારી આપ સૌને એક જ વિનંતી છે કે શક્ય એટલું લાઈવ તે દિવસે આપ સૌ દ્વારા થાય અને એ લાઈવ જે છે તે બધાને દર્શન કરવા મળે, કારણ કે ઘણા ભક્તો આવી શકતા નથી હોતા. એટલે આ જે સૌથી પહેલો તહેવાર, જેમ એક પોલીસ અધિકારીએ એમના વાતમાં તે દિવસે કીધું કે આ જો રથયાત્રા રંગે ચંગે પાર પડે તો પછી આવનારા બધા જ આપણા તહેવારો રંગે ચંગે પાર પડતા હોય છે, એવી વડોદરાના લોકોની માન્યતા છે અને એ દર વખતે પાર પડતું જ હોય છે. અને આપણે ખૂબ દરેક સ્થિતિમાં આપ સૌ સાથે હતા કે કોરોના વખતે પણ આપણે કપરી પરિસ્થિતિમાં ખૂબ ટેકનિકલ તૈયારી કરીને આપણે રથયાત્રા કરી હતી અને આપણને સૌ સમાજનો સહકાર છે, આપણને અન્ય કોમનો પણ સહકાર છે અને ખૂબ શાંતિથી આપણે આનંદથી આ રથયાત્રા, તમે સ્વાગતો જુઓ છો કે દરેક જગ્યાએ દર 10 મીટર, 15 મીટર, અને હું જોઉં છું કે આપ સૌ પત્રકાર મિત્રો દ્વારા પણ પ્રેસ કોઠી પાસે જે રીતે ભવ્ય સ્વાગત કરવામાં આવે છે.
Bureau for Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.